આજે હું ફરી લઈને આવ્યો છું તમારા માટે એકદમ નવી જ રેસીપી. આજે હું તમારી સાથે શેર કરીશ પંજાબી શાકને ટક્કર મારે તેવું અને નવી રીતે બનતું ધાબા સ્ટાઇલ એવા સરગવાના શાકની રેસીપી. તો ધાબા સ્ટાઇલ સરગવાના શાકની રેસીપી ચાલુ કરી દઈએ. તો એકદમ ધાબા સ્ટાઇલ સરગવાનું શાક બનાવવા માટે અમે અહીંયા 4 નંગ જેટલી સરગવાની શીંગને આ રીતના મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લીધી છે. આ પીસ અંદાજિત 20થી 30 નંગ જેટલા છે. તો શાક માટે શીંગ થોડી કૂણી, તાજી સાથે મીડિયમ ઠીક હોય તેવી લેવી. તો હવે શાક બનાવતા પહેલાં શીંગને કૂક કરવા કુકરમાં 3 પાવડા એટલે કે 3 મોટી ચમચી તેલ એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં 1 પીચ જેટલી એટલે કે 5 ચમચી રાઈ જીરું એડ કરશું. હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી દઈશું અને હવે શીંગના પીસને કુકરમાં એડ કરી દઈએ. ત્યારબાદ 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું. તો હવે સ્વાદ અનુસાર મીઠું એટલે કે નમક એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી એક ધાણા જીરા પાવડર એડ કરશું અને હવે લાસ્ટમાં 1 ચમચી એક લાલ મરચું પાવડર એડ કરશું. તો હવે શીંગને મસાલા અને તેલ સાથે સારી રીતના ફ્રાય કરી લેશું. તો શીંગ બફાઈને સારી રીતના સોફ્ટ થઈ જાય એટલા માટે આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને સીટીને આપણે ભરાવા દેશું. અહીંયા આપણે એક પણ વિસલ વગાડવાની નથી, જેથી આપણી શીંગ બફાઈને એકદમ સારી રીતના સોફ્ટ થઈ જશે. તો આ રીતે શીંગને સારી રીતના કૂક કરી લેશું. શીંગમાં પાણી એડ કરવા માટે અમે આ સાઈઝનો ગ્લાસ લીધો છે. તો આપણી સીટી ભરાઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કુકરને ઠરવા દેશું. તો આપણી શીંગ પાણીની વરાળમાં કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે શીંગ માટે આપણે મસાલો તૈયાર કરી લઈશું. તેના માટે 1 કપ એટલે કે 3 મોટી ચમચી ચણાનો લોટ લીધો છે અને ગ્રામમાં જોઈએ તો ચણાનો લોટ 100 ગ્રામ જેટલો લીધો છે. તો હવે લોટમાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું, 1 ચમચી ધાણા જીરા પાવડર એડ કરશું અને સ્વાદ અનુસાર મીઠું એટલે કે નિમક એડ કરશું. ત્યારબાદ 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરશું. તો હવે લાસ્ટમાં 1 પાવડો એટલે કે 1 મોટી ચમચી તેલ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતના હાથની મદદથી મિક્સ કરી લેશું. અહીંયા આપણો મસાલો સારી રીતના મિક્સ થઈને રેડી થઈ ગયો છે અને કુકર પણ ઠરી ગયું છે, તો તેને ખોલી લેશું. અને તમે અહીંયા જોઈ શકો છો આપણી સરગવાની શીંગ સારી રીતના કૂક થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને તૈયાર થયેલા મસાલાને ધીમે ધીમે કરતા જઈને ઉમેરતા જશું. તો બધો જ મસાલો એડ થઈ ગયો છે. તો હવે ચમચાની મદદથી ધીમે ધીમે હલાવતા જઈને સારી રીતના મિક્સ કરી લેશું.
તો સરગવાની સિંગ મસાલા સાથે સારી રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને એક સીટી વગાડીને સરગવાના શાકને સારી રીતના કૂક થવા દેશું. અહીંયા આપણી એક સીટી વાગી ગઈ છે અને ગેસની ફ્લેમ બંધ કરીને કુકરને ઠરવા દેશું. તો લગભગ 5થી 6 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે કુકરના ઢાંકણને ખોલી લેશું. તો તમે જોઈ શકો છો, મસાલા સાથે આપણો સરગવો સારી રીતના કૂક થઈ ગયો છે. તો હવે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરીશ. તો આ આપણું શાક રેડી થઈ ગયું છે. તો તેને ડીશમાં સર્વ કરી લેશું. તો છે ને બનાવવું એકદમ સહેલું. જો તમે આ રીતે સરગવાનું શાક બનાવશો, બધાને જરૂરથી ભાવશે. તો શરીર માટે ગુણકારી અને ઢાબા જેવા સ્વાદની સાથે સરગવાનું શાક અમારા સ્ટાઇલથી ઘરે જરૂરથી બનાવજો. જો તમને અમારી આ રેસીપી ન ગમી હોય તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.